નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના અત્રોલી ગામમાં જ્યાં ભારતના ભવિષ્ય સમાન ભૂલકાઓ માટેનું પ્રથમ શૈક્ષણિક કેન્દ્ર આંગણવાડી જર્જરિત અને ખસ્તા હાલતમાં છે, ત્યારે ચોમાસામાં આંગણવાડીમાં પાણી ગળતા ભૂલકાઓની ભીની જગ્યામાં બેસવાનો વારો આવ્યો છે. રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર તાલુકાના અત્રોલી ગામમાં વર્ષ 2012માં બનેલી આ આંગણવાડી નંબર 2ની છત ઉપરથી ટપકતું પાણી, ભીની દિવાલો અને આંગણવાડીની જર્જરિત અવસ્થા એ તંત્ર સામે નહીં, પરંતુ આવતીકાલના દેશના ભાવિ સમાન ભૂલકાઓના ઉજ્જવળ ભવિષ્ય સામે પ્રશ્નચિહ્ન સમાન છે. અત્રોલી ગામમાં ગ્રામ પંચાયત કચેરી પાસે વર્ષ 2012માં બનેલ જર્જરિત આંગણવાડીમાં ચોમાસું શરૂ થાય ને આંગણવાડીમાં પાણી ગળે છે. નાના ભૂલકાઓના સર્વાંગી વિકાસ માટેના તેમના ભવિષ્યના ઘડતર માટેનું પહેલું પગથિયું કહી શકાય એવા નંદઘરનું ચણતર મજબૂત ન હોય તો ભારતના ભાવિ સમાન આજના ભૂલકાઓનું ઘડતર મજબૂત કેવી રીતે બનશે તેવા સવાલો ઊભા થયા છે. આંગણવાડીમાં પાણી ગળતું હોવાને લઈ નાના નાના ભૂલકાઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આંગણવાડી કાર્યકરનું માનીએ તો ચોમાસામાં છત ઉપરથી સતત પાણી ટપકતું હોવાને લઈને આંગણવાડીમાં અંદર પાણી જ પાણી થઈ જાય છે. તેવામાં બાળકોને બેસાડે તો ક્યાં બેસાડે? બાળકો કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરી નથી શકતા. બાળકોને સતત ઊભા રહેવું પડે છે અને ઊભા રહે તો પણ તેમના માથે પાણી ટપકતા તેઓ પલળી જાય છે. પોતાના બાળકો પલળી જવાને લઈ બીમાર થઈ ન જાય એટલે વાલીઓ પોતાના બાળકોને આંગણવાડીમાં મોકલવાનું ટાળે છે. ભૂલકાઓ માટેના નાસ્તા માટે આવતી સામગ્રી પણ બગડી જાય છે. સાથે મમતા દિવસની ઉજવણી સમયે આંગણવાડીએ આવતી કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓ પણ બેસે તો બેસે ક્યાં? કિશોરીઓ અને સગર્ભાઓને આંગણવાડીમાંથી વિતરણ કરવા માટેનો નાસ્તો અને પૌષ્ટિક આહાર માટેના પેકેટ્સ પાણીમાં પલળવાથી બગડી જાય છે અને આંગણવાડીના ઓટલાનો ભાગ પણ તૂટેલો અને ખાડાવાળો છે, જેને લઈને રોજ બાળકો પડી જાય છે અને ઈજાગ્રસ્ત બને છે. આંગણવાડી કાર્યકર અને વાલીઓની માંગ છે કે તેમના ભૂલકાઓ માટે નવીન આંગણવાડી બનાવી આપવામાં આવે. તો ગામના અન્ય કુંડા પીપળા ફળિયામાં વર્ષોથી આંગણવાડીનું બાંધકામ અધૂરું પડ્યું છે. બાળકોને આંગણવાડી કર્મીના ઘરના છાપરામાં બેસાડવામાં આવી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના અને છોટાઉદેપુર તાલુકાના આત્રોલી ગામમાં આંગણવાડી ઘટક નંબર 2માં સતત વરસાદ પડવાના કારણે છેલ્લા 2-3 વર્ષથી આંગણવાડીની અંદર પાણી ટપકે છે. આ પાણી ટપકવાના કારણે જે આંગણવાડીની અંદર બાળકો અંદર બેસે છે, આંગણવાડી કાર્યકર છે, એમને આંગણવાડીનું જે કંઈ કામકાજ કરવામાં આવે છે એની અંદર બાધારૂપ તકલીફ પડે છે. એટલે અમારી સરકારશ્રીને એવી વિનંતી કે આ જે આંગણવાડી છે એને તાત્કાલિક ધોરણે ઉપરનું સ્લેબ વ્યવસ્થિત કરવામાં આવે, જર્જરિત હાલતમાં છે, પોપડા પડે છે, એનું સમારકામ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને આ જે આંગણવાડી લગભગ 2012ની અંદર બનેલી છે, 15ની આસપાસ વર્ષ થઈ ગયા છે. તો આટલા 15 વર્ષની અંદર આજે આંગણવાડી આટલી હલકી ગુણવત્તાનું કામકાજ થવાના કારણે આજે આંગણવાડીની અંદર પાણી ટપકે છે. તો અમારી એક જ માંગણી છે કે આજે પાણી ટપકે છે એનું સમારકામ કરવામાં આવે. બીજી આંગણવાડી છે કુંદાપીપળા ફળિયાની અંદર ઘટક નંબર 1ની અંદર, એ આંગણવાડીની અંદર કોન્ટ્રાક્ટર અધૂરું કામ મૂકીને ભાગી ગયેલ છે. એ આંગણવાડીનું કામ સાદલી લેવલ સુધી થયેલું છે અને બીજું પ્લાસ્ટરનું અને ઉપર જે સ્લેબ ભરવાનું આ બધું કામકાજ બાકી છે. એટલે એ પણ આંગણવાડી બની જાય તો ત્યાંના બાળકો હાલની અંદર ત્યાં આંગણવાડી કાર્યકર છે, એમના ઘરે આંગણવાડીના દરેક બાળકોની અંદર ભણાવવાથી માંડીને તમામ પ્રવૃત્તિ આંગણવાડી કાર્યકરના ઘરે કરવામાં આવે છે.
આંગણવાડી કાર્યકર છું. અમારી આંગણવાડીનું નામ છે અત્રોલી 2, જે છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે. અમારી આંગણવાડીમાં ભારે વરસાદ પડે ત્યારે બાળકોને બેસાડી શકાય તેવી હાલત નથી. બાળકો જ્યારે અંદર આવે જાય, આવ જાવ કરે જ્યારે, ત્યારે બાળકોને લપસી પડાય છે, એટલું બધું પાણી અંદર આવે છે. બાળકોને બેસાડવાની જગ્યાએ નહીં, એટલે ને બાળકો અંદર બેસીને ભણી શકે એવી હાલત પણ નહીં. અમારી સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે અમારે બાળકો બેસાડવા માટે એની બાળકોની સુવિધા કરે બેસાડવા માટેની, અને ને નવું મકાન બનાવી આપે એવી અમને તાત્કાલિક જે એમને જે ધોરણે જે બને, જેટલી ઉતાવળ બને જેટલું જલ્દી બને ને એટલું અમને સારી રીતે મકાન બનાવી આપે એવી નમ્ર વિનંતી છે. તો આંગણવાડીમાં પાણી સતત પડે એના માટે બાળકોને પોતાના મોકલી શકતા નથી.
અત્રોલી ગામમાં જે આંગણવાડી ઘટક 2 છે એમાં પાણી વધારે ટપકે છે વરસાદ હોય ત્યારે, તો એના માટે સરકારને અમે અપીલ કરીએ છીએ કોઈ પાણી વધારે પડે છે એની વ્યવસ્થા સારી કરે, કાં નવું બનાવે અથવા તો એ પાણીનો નિકાલ એવી રીતે કરે કે અંદર પાણી નહીં આવે, જેથી બાળકો વ્યવસ્થિત ભણી શકે અને આંગણવાડી કાર્યકર પણ ભણાવી શકે, એમનો સ્ટોક સચવાય, બાળકોના પુસ્તકો સચવાય, બધું સચવાય રહે. ઉપરાંત કે વાલીઓ બીવે છે પોતાના બાળકને આંગણવાડી મોકલતા, જેથી પાણી બહુ હોય આંગણવાડીમાં, એના કારણે એ પડી જાય, લપસી પડે તો પછી બાળકોને નુકસાન થાય, એના માટે બીવે છે. તો અમારે એક નમ્ર વિનંતી છે ને એવી આશા છે કે અમારા બાળકોને સારું શિક્ષણ મળે એના માટે સરકાર પણ અમને સાથ આપે અને સારું મકાન અમને કરી આપે.
અમારે આંગણવાડી 2004થી અમને ઓર્ડર મળી ત્યારથી જ અહીં ઘરમાં ચાલે છે.
કેટલાક એમ કલેક્ટર બી, મામલતદાર બી આવ્યા, એમને બી રજૂઆત કરી, આઈસીડીએસને બી રજૂઆત કરી, પણ એ બી કોઈ ધ્યાનમાં નહીં લીધું. ત્યારબાદ આ જે આંગણવાડી આવી એ ત્રણ ટેકરા પર બનાવી, પણ એ અધૂરી જ મૂકીને ગયા કોન્ટ્રાક્ટર. ને અમારા ઘરમાં બહુ તકલીફ કહેવાય. હવે બાળકો લાવે તો કંઈક અમારે સામાન પડેલું હોય, કોઈક અધિકારી આવે તો બી અમારે એમ તેમ બહુ ગોથા ખાવું પડે છે.
બહુ તકલીફ પડે, છોકરું કંઈ આમ જતું રહો, ઘડીક આમ જતું રહો.
સંખ્યા એમ 25 જેવી છે.
આ છોકરા.
છોકરાને બેસાડવાનું આમાં વરસાદ વધારે પડે તો બી અમારે થોડું વરસાદ બી અંદર પડી જાય.
નવી નવી બનાવી આપો.
હવે નવી બનાવી, જૂનીને નવી બનાવી આપવાનું એમ કીધું છે, પણ કશું કોઈ આવીને જતા રહે, દેખી દેખીને ફોટા પાડી લે જાય, પણ એની કાર્યવાહી નહીં કરતા.
આજે અમારા ઘરમાં આંગણવાડી કેટલા વર્ષથી હું તકલીફ કરતી આવી, મારે બહુ તકલીફ છે. 20 વર્ષથી, 2005માં હું ઓર્ડર મળ્યો હતો મને, તો હું વર્ષો તો હું તકલીફ મને બહુ પડતી હતી. અહીંયા આગળ અત્રે એકમાં
આંગણવાડીની.
આંગણવાડી કોઈ અમારે ગામ લોકો પણ કોઈ અમારે આંગણવાડી બન્યા આપે એવું કોઈ કાર્યવાહી અમારે કરી નહીં. ઘરમાંથી બહુ તકલીફ મારે પડતી આવી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.